આવી ગયા આપણે ઉદયભાઈના ઘોડા આગળ હો ભાઈ. કેટલા વર્ષની ઉદય?
એ તું એવા આમ ઉતારી લે આમ.
એલ્યો ભાઈ, પચીસ વર્ષની ઘોડી. જોઈ લો હાલે દોડે કેટલી કેટલી ફૂલ સ્પીડમાં દોડે એ જો ખાલી. જો મિત્રો, મુસ્તુબાનું મીંદડું આ સફેદ છે ને આપણું ભાઈ બેને ગાડીની ટક્કર મરાઈ. હેલો અમને કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો? મજામાં છો? સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. ચેનલ વિડીયો તો હવે ફેલ થયો, હવે જઈશ આપણે જો જેતપુર. મિત્રો, જેતપુર મૂકી ગયા છે. આપણા વાળની હાલત તમને દેખાય છે, વાળ આખા કેવા થઈ ગયા. હજી ઊભા રહે ને તે તમને દેખાડી ભાવ કેવા થઈ જાય વાળ આપણા. તો મિત્રો, આપણે જેતપુરથી નીકળી ગયા, બધી વસ્તુ લઈ લીધી છે અને ગેટના દવાખાને પણ ગયા હતા ડોગના, એટલે અહીંયા પૂછી લીધું ભાઈ વેક્સિન વેક્સિન શું છે. એટલે આપણે હવે થોડાક દી પછી, એટલે દસ પંદર દી પાછું પાછું આવશું ને વેક્સિન મારી દેવા. હજી મારી નથી, ખાલી પૂછવા ગયા હતા કે ભાઈ વેક્સિન નું શું છે, એટલે બધું પૂછી લીધું. વેક્સિન મારો અને અત્યારથી લાગી જાય. હવે પંદર દસ પંદર દી પછી આવીને પાછા મારી દેવું, નથી જો પાછા રિટર્ન થાય છે ભાઈ બઢિયા ભાઈ. મિત્રો, હવે જાઉં છું ભાઈ બહાર, હાલ પડી ગઈ છે. કેટલા વાગ્યા ઘડિયાળ કરી છે? પાંચ વાગ્યા ભાઈ. એટલે હવે બહાર જાય, એક ચક્કર બકર માર લે, જોઈ લે. આવી ગયા આપણે ઉદયભાઈના ઘોડા આગળ હો ભાઈ. કેટલા વર્ષની ઉદય?
એ તું એવા આમ ઉતારી લે આમ.
એલ્યો ભાઈ, પચીસ વર્ષની ઘોડી, એની પાછળ એનું છે વછેરી. અહીંયા બેઠો ધૂલો ને આમે બેઠો ભાઈ ભવ્ય. જો તમે પગ દેખાય છે, દેખાય ને જીરી? આવું કંઈક છે. એમ આવ્યા તો એમનો બહાર બેઠા છે અહીંયા ભવ્યના ઘરની બહાર. શું છે ઉદય થઈ ઘોડીને ભાઈ છૂટી મેં કે ઓહો એ સુસરાટો બોલતો જાય છે અહીંયા આવી છે તો કે આવી ધુલા.
કાંઈ ન થાય.
જોઈ લો હાલે દોડે કેટલી કેટલી ફૂલ સ્પીડમાં દોડે એ જો ખાલી. લીવરો લીવર જ થાય હો ભાઈ, ફૂલ સ્પીડમાં જાય છે.
હાલે ઉદય આવ્યા જાય.
હાલે હાલે જલ્દી.
થોડીક વાર ઝપટ કરી લીધી ને થાકી ગઈ. હવે થાકી ગઈ, થોડીક વાર ઝપટ કરી લીધી. આમાં હજી.
એ જો ભાઈ બધા આગળ જો ઉદય, આ ઉત્તમ બ્લોગર આવ્યો સ્લો મોશનમાં હો ભાઈ. જોઈ લો મિત્રો ઘોડીની કાનારી. શું નામ છે ભાઈ? કેડી. કેડી. કાંઈ એપીન ભાઈ શું છે? ચેકા બેકા કામ રાખે ડિઝાઇન છે તો શું થયું તું?
ડિઝાઇન નથી, પેલેથી છે. પડ્યો તો
ક્યાં?
મામાન ઘરે.
તો ભલે ભાઈ, ઘોડી બહુ પાણ વાળી છે ભાઈ. જો ઉદય તો જાય છે ભાઈ સ્પ્લેન્ડર બ્લેન્ડર લઈને. હાલી ગયું છો તમારું હવે વન કે બન કે સબસ્ક્રાઈબર. હાલે અમે જાય હવે. ભાઈ હાન પડી ગઈ ને હું વાળ ખોલું આવ્યો. જો ટેસ્ટ કરતા હતો ને વાળ બંધ કરી દીધો તો હવે જાય છે ને લકી આવ્યો છે ભાઈ આપણા ઘરે અત્યારે. દેખાડો હાલો. જો મિત્રો મુસ્તુબાનું મીંદડું આ સફેદ છે ને આપણું ભાઈ બેને ગાડીની ચક્કર મરાયો. તો ભાઈ મિત્રો આજે છે ને થોડોક મિની વ્લોગ તો આ ફૂલ વિડીયો થોડોક નાનો બન્યો અને હવે કાલને ને પરમ દીથી આપણે પાછા મિની વ્લોગની અંદર, એટલે મિની વ્લોગ તો ચાલુ જ હતા, ખાલી બે દી મેં નતા બનાવ્યા. ને હવે જે આવું છું એટલે આપણે છે ને ચેલેન્જ હાર આવું છું. એટલે મારા ખ્યાલથી કાં સો દિવસનો લઈશ કાં પંચોતેર દિવસનો લઈશ, એટલે બેમાંથી ગમે ચેલેન્જ વિડીયો થવાનો છે. આપણી શોર્ટ ચેનલ ઉપર મિની વ્લોગની ચેનલ ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, એની અંદર આપણે કરવાના છે. અને ફેમિલી વ્લોગ હું અત્યારે તો ફેસ રિવીલ હતું નથી કર્યું મમ્મીનું, એટલે મમ્મી યારે ફેસ રિવીલ વાળો ફેસ જે ઇમોજી આવે ફેસ રિવીલ હતું વિડીયો તમને પંદર વીસ દિવસની અંદર આપણે કરી નાખશું. અને ફેમિલી વ્લોગ ડેઈલીની જેમ ચાલુ કરશું, ડેઈલી જે છે બધું ફેમિલી વ્લોગ ચાલુ કરી દેવું ચાલુ. ને આજનો વિડીયો ગમે વિડીયોને કરી દો લાઈક, ચેનલને કરી સબસ્ક્રાઈબ, ને મળશું બીજા અંદર. ત્યાં સુધી બાય.